પહોંચીએ. પહેલીવાર અંબાજીમાં વરસાદી માહોલ છે. અંબાજી શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ છે. રાણપુર પાસે આવેલા કીડી મકોડી નદીમાં નવા નીર આવ્યા છે. સૂકી ભઠ્ઠ નદીમાં નવા નીર આવ્યા છે. ભારે ગરમી બાદ ધોધમાર વરસાદ પણ જોવામાં આવી રહ્યો છે. અંબાજી અને આજુબાજુના પંથકમાં વરસાદી માહોલ સર્જાયો છે. પરખ જોડ્યા છે. પરખ, કેટલો વરસાદ છે? ક્યાં ક્યાં વરસાદ છે?
બિલકુલ પરખ, આપને બતાવી દઉં કે જે રીતે એમ કહી શકાય કે ગુજરાતના અનેક વિસ્તારોમાં જે વરસાદ વરસી રહ્યો હતો ત્યારે બનાસકાંઠા વરસાદ માટે તરસી રહ્યો હતો અને આજે કહી શકાય એકાએક બપોર બાદ વરસાદ હેલી વરસવાની શરૂ થઈ હતી અને ખાસ કરીને અંબાજીમાં તો જે રીતે વરસાદ પડ્યો છે, પણ સાથે સાથે અંબાજી હડાદ પંથકમાં જે રાણપુર વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે જે સૂકી ભટ્ટ નદીઓ પડેલી હતી, સૂકી ભટ્ટ નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ખાસ કરીને જે રીતે વરસાદ જે વરસી રહ્યો છે તો ખેડૂતમાં પ્રાઇમરી ધોરણે કહી શકાય છે કે ખુશીની લાગણી તો જોવા મળી રહી છે, પણ એક પહેલા વરસાદે નહીં પણ હજી એકાદ બે વરસાદે ખેડૂતો જે છે રાહ જોઈ રહ્યા છે અને પછી જ ખેતીવાડીની શરૂઆત કરે તેવું લાગી રહ્યું છે. ધન્યવાદ.
બિલકુલ બિલકુલ, આભાર પરખ. તો વરસાદી માહોલ છે અને પહેલો વરસાદ છે, સારો વરસાદ છે, આપ જોઈ રહ્યા છો અંબાજી પંથકમાં.